વિશિષ્ટ જરૂરિયાતો ધરાવતા બાળકો સાથે રાખી મેકિંગ સ્પર્ધાનું આયોજન કર્યું હતું દિવ્યાંગ બાળકોએ બનાવેલી આ રાખડીઓ વિંગ્સ અને ગ્રુપની મહિલાઓ દ્વારા બીએસએફના સુધી અને પશ્ચિમ બંગાળ બોર્ડર પર મોકલવામાં આવશે આ વિશિષ્ટ કામગીરીમાં દેશ પ્રેમ સમાજ સેવા અને સમરસતા તત્વોનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો સંસ્થાના ડિરેક્ટર મેહુલ પરમારે આભાર વિધિ વ્યક્ત કરી હતી અને સાથે જ મહિલાઓ દ્વારા આવા આગળ વધવા અને અનન્ય પ્રયાસો માટે શુભેચ્છાઓ પાઠવી હતી

પણ અમારી સંસ્થા ખાલી બુલેટ ચલાવી અને એકથી બીજી જગ્યાએ જઈને મજા કરે એવું નથી એની સાથે સાથે જેટલી પણ બહેનો જોડાવેલી છે એ લોકો સમાજ માટે જો એ લોકો કંઈક કોન્ટ્રીબ્યુટ કરી શકે તો ઓન ધ કોન્ટ્રરી અમારું ગ્રુપ આ પણ કામ કરતું હોય છે એમાં પર્યાવરણ સુરક્ષા છે કે સ્પેશિયલી એબલ કિડ્સ છે એની સાથે કામ કરવાનો ઓલ્ડ એજ પીપલ છે એની સાથે કામ કરવાનો તો આ બધા કાર્યો પણ સાથે સાથે અમે કરીએ છીએ આપ આજે મૈત્રી સંસ્થામાં આવે શું કહેશો મૈત્રી સંસ્થામાં આજે આવવા માટેનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે જેવું આપણને ખબર છે કે નવ ઓગસ્ટ રક્ષાબંધન પર્વ આવી રહ્યો છે અને એના પછી તરત જ પંદર ઓગસ્ટ એટલે કે ઇન્ડિપેન્ડન્સ ડે આવી રહ્યો છે તો અમે એક યુનિક સેલિબ્રેશન એવી રીતે કરવા માટે નીકળ્યા છીએ કે દરેક સંસ્થા જે સ્પેશિયલી એબલ કિડ્સ જે દિવ્યાંગ બાળકો આપણે કહીએ દિવ્યાંગ બાળકોની જેટલી પણ સંસ્થા છે વડોદરામાં છે આણંદમાં છે નડિયાદમાં છે અમે દરેક સંસ્થા પર જઈએ છીએ અને આપણને ખબર છે કે આપણે કરી શકીએ એનાથી પણ ઘણું વધારે સારા લેવલનું કામ આ દિવ્યાંગ બાળકો કરી શકતા હોય છે તો એ લોકો એમના જ હાથથી રાખડી બનાવશે અને એ રાખડી અમે કલેક્ટ કરીશું એક નાનકડી સ્પર્ધા પણ યોજવામાં આવી છે કે બાળકો રાખડી બનાવશે અમે એમાંથી એમને પ્રાઇઝ પણ આપીશું દરેક બાળકને આશ્વાસન ઇનામ અને સર્ટિફિકેટ પણ વિંગ્સ અને વ્હીલ્સ ગ્રુપ તરફથી આપવામાં આવશે અને આ જે બધી રાખડીઓ અમે દરેક સંસ્થામાંથી કલેક્ટ કરી રહ્યા છીએ એ રાખડીઓ મને મારા ખ્યાલ મુજબ પંદરસો થી વધારે રાખડીઓ ભેગી થશે અને આ બધી જ રાખડીઓ અમે આપણા બોર્ડર પર બીએસએફમાં જે જવાનો છે એમને અમે પહોંચાડવાના છીએ જ્યારે હું વાત કરીશ કે બોર્ડર ઉપર તો નાડાપેટ અને વેસ્ટ બેંગલ બોર્ડર સાથે અમારું ઓલરેડી વાત થઈ ગઈ છે અને ત્યાં આગળ આ જે બધી રાખડીઓ છે એ ત્યાં જશે અને જેવી રીતે હું કહેવા માંગીશ કે ભાઈ તરીકે આપણે જ્યારે રાખડી માનતા હોય છે ત્યારે એ ઘરની રક્ષા કરે છે તો આ આપણા જે જવાનો છે જે ભાઈઓ છે જે બોર્ડર પર આપણી રક્ષા કરે છે તો આ એક નાનકડું પહેલ અમારા તરફથી છે કે અમે એમને નમન કરીએ છીએ અને અમે એક રક્ષાના રૂપ રૂપે એક પ્રાર્થના તરીકે આ રાખડી એમને મોકલવાની છે માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ where i understand each and every concept taught in the class and don't rote learn where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning activity based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself